કંઈક બને દોસ્તો. આ શું બનાવું મમ્મી?
ખીસી બનાવું છું હજી તો.
ખીસી હજી તો આ દ્વેર પાવાની ખીસી બને. જો આ છે ને એને ફેરવ. આલે તું મોબાઈલ પકડ. હાથ આવી જશે. સો ગાઈસ, તમે બધા કેમ છો? તો મારા મમ્મી ફાઇનલી <laughs> તો મૂકી જો.
હા,
તો કેમ છો મારા કલેજા, મારા કલેજા, મારા કલેજા? તો ગુડ મોર્નિંગ બધાને. સરસ મજાની સવાર થઈ ગઈ છે અને નાસ્તો કરવા અમે બેઠી ગયા છે દોસ્તો ફાઇનલી. અને શીતલ ખાય છે ખારી અત્યારે. એને ખારી અમારા ગામને, આપણા ગામની બહુ ભાવે છે દોસ્તો, બહુ ભાવે છે ખારી, બહુ ભાવે છે. સૂરજ દાદા ઉગ્યો, સુખનો સૂરજ ઉગા.
સાત વાગે ઉગે, નવ વાગે શરૂ ઉગે.
નવ વાગી જાય, સાડા આઠ વાગ્યા આવે.
હા, એવું છે, સાડા આઠ થોડા.
તો કરી દઉં, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને અમે પહેલાં સરસ મજાનો નાસ્તો કરી લઈ. કે મેડમ નાસ્તો કરી લઈને? હે કે તો બધા નાસ્તો કરવા નથી કેવું ભાઈ? તમને કોઈને નાસ્તો કરવો હોય તો કરી લો એમ કહીશ કે. હાલો તો દોસ્તો, હું તો તમને કહું છું ને, નાસ્તો કરવા આવો. સો ગાઈઝ, હું જાઉં છું અત્યારે વાડીએ આટો મારવા અને ચેનલ પર બન્યા રહેજો, તમને પણ મજા આવશે. અને દરરોજના રોજ વ્લોગ આપણે આવે છે, ડેલી સપોર્ટ કરતા રહેજો તો અમે ડેલી વ્લોગ બનાવતા રહીશું. અને મારી મમ્મી માર્કેટમાંથી ફાઇનલ આવી ગયા છે અને જો આવું લાવ્યા છે તીખું તીખુંની, પછી આવીને આપણે ખાશું. સાકર ટેટી આપણી ફેવરેટ છે, તો આવીને આપણે જમ ખાશું આપણે. ઓકે મિત્રો, તો હું જાઉં છું અત્યારે ફાઇનલી વાડીએ. સો ગાઈસ, તમે બધા કેમ છો? તો મારા મમ્મી ફાઇનલી બનાવે છે અને મેડમ પણ શીખે છે. શું બનાવે?
ખબર નામ ખબર નહીં.
નામ ખબર નથી? માં શું બનાવો?
ફરફર.
હું
હા, હવે ખબર પડી ગઈ.
શું બનાવે?
ફરફર.
ફરફર. તો ગાઈસ, ફરફર બનાવે બનાવે જો તીખી ફરફર બનાવે એમ ને?
તીખી બનાવવાની.
લાકડી ગાંઠિયા.
કેનું?
લાકડી ગાંઠિયા.
લાકડી ગાંઠિયા. અચ્છા, ઓલા ગાંઠિયા આવે ને એ બનાવે છે લાકડી ગાંઠિયા. તો આપણે આજ ટાઇટલ મારવાનું છે આજનું લાકડી ગાંઠિયા. તો કોઈ બનાવ્યા? નામ તો દે.
હવે
મમ્મી, મમ્મી, મમ્મી બનાવ્યા. આપણે કાજુ બદામ છે તો એની હારે આ મોટી બદામ છે, તો આપણે ખાલી એક કાજુ ખાવાનું છે. ખાવો
ખાધા.
કડવા હે,
તાર મોઢું કડવું છે.
મારે મોઢું કડવું છે એમ કે મારી મમ્મી. આ શું છે માં?
લોટ.
કોઈનું ચોખાનો લોટ તો મૂકી જો.
ચોખાનો લોટ.
હા,
દેશી, આપણે તો દેશી જુગાડ કરીને જ ઓલું કરવાનું.
લે બદામના બી ખાવા.
તમારે બધું આમ તાપ કરે કે આગ લગાવે કે?
હા, ખાઓ.
અમારે તો તાપ કે તાપ, તમારે શું કે આગ કે કે
ના, અગ્નિ.
અગ્નિ. આવું કંઈક બને દોસ્તો. આ શું બનાવો મમ્મી?
ખીસી બનાવું સજી તો.
ખીસી. હજી તો આ ડેર પાવાની ખીસી બને એમ એમ એમ. જો આ છે ને એને ફેરવ. હાલે તું મોબાઈલ પકડ. હાથ આવી જશે.
કટકા નથી કરવાના?
બહુ ઝાડા થઈ,
એ હુકા હે તે થાય હાસી. કોણ ગા એ થઈ જાય ટાઢું તો. એ કાક લાંબી કે ની નાના હું ગોટા કરે એ હુકા હે કેમ?
લાંબી તો કરું,
પણ આ હું કરો આટી વાળા.
આટી નહીં, સીધી.
થઈ ગયું. જો આમ કરવાની હો ને. હવે આવડી ગયું.
હા, ઈ ખોલા બસ ઈ જ ખોલવા.
જનાવર પાછું દીધું, જનાવર કરી નાખ્યું.
ફાફડા કરવા?
હવે સીધું કરવું. નથી ખુલતી,
આ ફાફડા કરવા? આસી આસી થાય હો આ ફાફડા મોટા મોટા.
ક્યાં નીકળે?
નથી નીકળતું. હા નહીં છે હજી બહુ વજન વાળું આવશે.
ની હટિયા ની.
જો થઈ ગયું ને વજનમાં.
મને આયા કા લુગડા હુકવવા આવી.
હે તાકાત લગાડવી પડે ને?
ના ઉપરે ઉપર નાખ દે ની.
હમ હમ.
હે તાકાત લગાડવી પડે છે કે? હે લાવ કરું, તું રહેવા દે. હાલે. તો દોસ્તો અમે ફાઇનલી આ કામ પતાવી નાખ્યા. પછી આપણે મળીએ છીએ કેમ બને ફૂકાય અને પછી તરશું, પછી તમને બતાવશું. ગાઈઝ આપણે જોઈ લો તમે, આ થઈ ગયું છે ઓલરેડી ઓકે કરે છે. અને ગાઈઝ આ હું તમને શું કહું કે આ બને ને એટલે એટલે આપણે બીજા વ્લોગમાં મળશે, એટલે કે કાલે ખબર પડશે, કેમ કે આજ તો આખો દી હુકાય એમ કે મારી મમ્મી. તો કાલે આપણે જરૂર તમને બતાવશું અને કાલે એનો ભાગ ટુ એટલે કે પાર્ટ ટુ નામ નાખી દેશું. ને મારું નામ શું છે? નામ શું છે? ફરફર ફેરફેર ચોખાની ફેરફેર. ઓકે દોસ્તો, તો આનો ભાગ આપણે કાલે ટુ આવશે. હે કઈ દે ગાઈઝ, કાલે ટુ આવશે, જોઈ લો. કે પુષ્પા ટુ તો ગાવા જવાનું છે. સો ગાઈઝ
તમારે જે કામ હોય ગાય પતાવો, પછી મારું કામ છે.
કાલે છે, આજે આજે છે રવિવાર, કા આજે છે શનિવાર અને કાલે છે રવિવાર.
હમ એટલે સીની વે સીની વે સીની.
તો કાલે આપણા ગામના એક યુવાન આવે છે, તમને ખબર છે, આર્મીમાંથી. તો એના પણ આપણે કાલે વ્લોગ લાવવાનો છે જરૂર, અને રેલીમાં આપણે જવાના છે. કેતન પણ આવવાનો જ છે અને વ્લોગ હું ઉતારવાનો જ છું. તો ગાઈઝ અત્યારે કેતન આવી ગયો છે આપણા ઘરે અને ફાઇનલી શીતલ બનાવે છે ચા. એટલે આપણે કરવાનું છે ફાફડી ગાંઠિયા નથી, પણ આપણે ખારી છે, ખારીનો નાસ્તો કરવાનો છે. અને મારી મમ્મી જે ઓલું બનાવ્યું ને કાલે, કાલના વ્લોગમાં નહીં પણ પરમ દિવસના વ્લોગમાં જરૂર આવશે. કેમ કે કાલે તો ઘરે નહીં હોય, કેમ કે કાલે આપણે જવાનું છે આર્મીનો રાહુલ સિયાર. હા, રાહુલ સિયાર આવે છે આપણા ગામનો. અને મેડમ બનાવે છે અત્યારે ચા. જો આપણે મેડમ બનાવે છે ચા અત્યારે ફાઇનલી ચા બનાવે અને જાદુવાણીઓ કરતા વાંચી છે. હા ગાડી આ વ્લોગ કહેવાય છે.
તો ગાઈસ, મેડમ બેસી ગયા છે નાસ્તો કરવા અને આપણે તો ચા પીવાનું છે સિર્ફ. ચા પી લઈ પછી આમાં નેટ તો આજ પૂરું થઈ ગયું એટલે રીલ્સ નહીં મળે. તારામાં નેટ છે? હમ હા, શું બોલે? તો આજ રીલ્સ બનશે નહીં, કેમ કે આજ નેટ પૂરું થઈ ગયું, કરવું પડશે એક્સ્ટ્રા. તો ગાઈસ, અત્યારે પહેલાં કરી નાખીએ આપણે રિચાર્જ અને પછી ટાઈમ મળે તો રીલ્સ બેલ્સ બનાવી નાખીએ. પૂરી ફેમિલી ખાને આ ગઈ, તું બી બેઠ જા છપરી. તો ગાઈસ, મકર સંક્રાંતિ હોળી આવે છે એટલે માટે પતંગ ચગાવવાનું ચાલુ થઈ ગયું છે. પતંગ સગાવો સગાવો, પતંગ સગાવવાનું આમ જો જાય પતંગ ખેંચે. તો ગાઈસ, હવે અમારા થોડાક સમયમાં આપણો પણ વારો આવશે પતંગ સગાવવાનો. તો હાલો છપરી.
સ્ટાર્ટ.
અરે ભાઈ, તું માંગી તોય તને નહીં આપું. સ્ટાર્ટ. સો ગાઈસ, તો હવે એડિટ કરીને
Good night.
Good night. તો ગાઈસ, બધાને ગુડ નાઇટ અને હવે આપણે વ્લોગને હવે એન્ડ આપીશું. કાલે આપણે હવે નવો વ્લોગ સ્ટાર્ટ કરીશું પરિવાર. અને આ વ્લોગમાં તમને બધાને બાય બાય, ટાટા. અને સબસ્ક્રાઈબ ન કરો તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કેતન સાથે રીલ્સ બનાવી નાખ્યું છે. રાતે જે જમી લીધું અને તમે બધા જમી લીધું ને? સોરી ગાઈસ, પૂછતા ભૂલાઈ ગયું. તમે બધા જમી લીધું ને? તો અમે પણ જમી લીધું છે ગાઈસ. તો હવે આપણે વ્લોગને એન્ડ આપીશું. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે આવનારા બીજા ટાટા, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો. તમે ખાવા પાંચ સાડા પાંચ વાગી જશે અને મારી મમ્મીને હજી તો લાકડા સારે છે. જો બે ફરા નાખ્યા ને.